ભરૂચ લોકસભા બેઠક માટે 7મી મેના રોજ થનારી ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી રહે તે માટે વહીવટીતંત્ર તરફથી અનેકવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મતદાન યાદીમાં થર્ડ જેન્ડર તરીકે જેમની ઓળખ આપવામાં આવી છે તેવા કિન્નર સમાજ મતદાન જાગૃતિ માટે આગળ આવ્યો છે. ભરૂચના કિન્નર સમાજે પોતે તો મતદાન કરશે જ, પણ બીજા લોકોને પણ મતદાન અવશ્ય કરવા માટે સંકલ્પ લેવડાવી લોકોમાં જાગૃતિ લાવી રહ્યા છે. ભરૂચ શહેરના વેજલપુર ખાતે આવેલા કોકિલા કુંવરના અખાડે કોકિલા માસી અને દીપા માસીના માર્ગદર્શન હેઠળ કિન્નર સમાજની સોશિયલ મીડિયામાં એક રીલ બનાવી છે, જેમાં લોકોને મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. બીજી તરફ નવજાત શિશુના જન્મ તથા અન્ય સારા પ્રસંગોએ લોકોને ઘરે જતી વખતે પણ કિન્નર સમાજ લોકોને મતદાન જાગૃતિનો સંદેશ આપી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો 7 વિધાનસભા મળીને 17.13 લાખ મતદારો નોંધાયેલા છે અને તેમાંથી 83 મતદાર થર્ડ જેન્ડરના છે. 2019માં થયેલી ચૂંટણીમાં મતદાનની ટકાવારી સરેરાશ 73% રહી હતી. 5 વર્ષ બાદ ફરી આવેલી ચૂંટણીમાં મતદાનની ટકાવારી વધે તે માટે સ્વીપ અંતર્ગત જનજાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ રીલ્સ બનાવવા માટે ગુજરાતી ફિલ્મ અને રંગમંચના લોકપ્રિય કલાકાર વૈભવ બિનીવાલાએ તમામ વર્ગને સાથે રાખીને આખા એક કોન્સેપ્ટની રીલ બનાવી છે. આ અંગે તેમણે વધુ માહિતી આપી હતી. જ્યારે ભરૂચ જિલ્લાના કલેક્ટર તુષાર સુમેરાએ પણ આ પર્વને ઉત્સવની જેમ ઉજવવા માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે થર્ડ જેન્ડરનાથી લઈને દિવ્યાંગ લોકો પણ લોકોને મતદાન જાગૃતિ લાવવા અપીલ કરી રહ્યા છે.
શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા કુંવર નાયક, કોકિલા કુંવર માસીઓના અખાડામાંથી બોલું છું. હું આપણા જે આગળ ચૂંટણીનું પર્વ આવી રહ્યું છે, એ આપણા ખાલી પર્વ નથી, તો એ એક આપણા દેશનો મહોત્સવ છે અને આપણા બધાને એ ભેગા થઈને એ મનાવવાનો છે. તો એ કેવી રીતે મનાવવાનું? જેમ કે આપણો જે વોટ હોય એ બહુ કિંમતી હોય છે, એ આપણે બધાને આપવાનું છે. હું આપીશ ને તમે આપજો, ને એવા વ્યક્તિને આપજો કે જે આપણા દેશની પ્રગતિ કરે, એવા વ્યક્તિને આપજો. એવી મારી અમારા કિન્નર સમાજ તરફથી બધા તમને બધાને એવી વિનંતી છે, નમ્ર વિનંતી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે હાલની અંદર જે મતદાન કરવાની વાત કરો છો, તો તમે કેવી રીતે લોકોને પ્રોત્સાહિત કરવા માંગો છો?
અમે ઘરે ઘરે જઈને લોકોને સમજાવીશું, એમને સમજાવીશું કે તમે વોટ, અમે વોટ આપીશું, તમે વોટ આપજો. આ આપણો એક મહોત્સવ છે, આ ચૂંટણી નથી, આ તો મહોત્સવ છે, આપણે બધાને મનાવવાનું છે. એમાં બધાનો સહભાગ જોઈએ તો જ આ મહોત્સવ થાય. એવી રીતે બધાને સમજાવીએ અમે.